તો નમસ્કાર મિત્રો, આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ ભાવનગરના પ્રખ્યાત એવા મંદિર ઝાંઝરિયા હનુમાનજી મહારાજ. તો આજે શનિવાર છે અને અમે તો દર શનિવારે જઈએ જ છીએ. તો ભાવનગર શહેરથી નજીક આવેલું ગામ એવું અધેવાડા ગામમાં શ્રી ઝાંઝરિયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. તો ચાલો તમને મંદિરના દર્શન કરાવું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શ્રી ઝાંઝરિયા હનુમાનજી મહારાજના મંદિરે. મિત્રો, તો આ છે મંદિરનો મુખ્ય દ્વાર. ચાલો આપણે આગળ જઈએ. મંદિરનું વાતાવરણ તમે જોઈ શકો છો. અહીંયા આવીને મનને બહુ જ શાંતિ મળે છે અને મારી ધારાને તો આ મંદિર બહુ ગમે છે. તેને તેના પપ્પા તો દર શનિવારે આવે જ. જય શ્રી ઝાંઝરિયા હનુમાનજી દાદા, સૌની રક્ષા કરે. જો મિત્રો, તો કેટલી બધી ભીડ છે. હજી સાંજ પડતા તો બહુ ભીડ વધી જશે. મારી ધારાને તો અહીંયા બહુ જ મજા આવી આજે.
મિત્રો, તો તમે જોઈ શકો છો કેટલી ભીડ છે. નમસ્કાર મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ ઝાંઝરિયા હનુમાનજી. અહીંયા દર શનિવારે બહુ જ ભીડ હોય છે તથા દર શનિવારે રામધૂન અને હનુમાન ચાલીસાનો પાઠ થાય છે અને ચાની પ્રસાદીનું પણ વિતરણ થાય છે. તો તમે જરૂરથી જરૂર એકવાર આવજો ઝાંઝરિયા હનુમાનજી. જય હનુમાન દાદા.
તો મારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.